નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં જાણીશું PM Modi ગુજરાત કેમ આવ્યા. PM Modi યુદ્ધ બાદ, ભારત પાકિસ્તાનની યુદ્ધ બાદ પ્રથમવાર ગુજરાતમાં આવ્યા. પ્રધાનમંત્રી NarendraModi આજે એટલે કે છવ્વીસ મેના રોજ તેમના ગૃહ રાજ્ય ગુજરાતની બે દિવસીય મુલાકાતે આવ્યા છે. આ પ્રવાસ દરમિયાન તેમણે અનેક વિકાસાત્મક યોજનાનું ઉદ્ઘાટન કર્યું અને જનસભાઓ સંબોધી. તો ચાલો જાણીએ વિસ્તારથી. વડોદરા. વડોદરામાં રોડ શો અને જનસંપર્ક. પ્રધાનમંત્રી મોદીએ તેમના પ્રવાસની શરૂઆત વડોદરામાં ભવ્ય રોડ શોથી કરી, જ્યાં લોકોનું ઉત્સાહપૂર્ણ સ્વાગત મળ્યું. આ રોડ શો દરમિયાન કર્નલ સોફિયા કુરેશીના પરિવારજનો પણ હાજર રહ્યા, જેમણે PM Modi પર ફૂલોની વરસાદ કર્યા. દાહોદમાં રેલવે વર્કશોપનું ઉદ્ઘાટન પછી PM Modi દાહોદ પહોંચ્યા, જ્યાં તેમણે રોલિંગ સ્ટોક વર્કશોપનું ઉદ્ઘાટન કર્યું અને પ્રથમ મેડ ઇન દાહોદ ઇલેક્ટ્રિક લોકોમોટિવને રવાના કરી. તેમણે દાહોદમાં કુલ ચોવીસ હજાર કરોડના વિવિધ વિકાસ પ્રોજેક્ટનું લોકાર્પણ કર્યું. નવી ટ્રેનની શરૂઆત દાહોદથી જ. પીએમ મોદીએ સાબરમતી વેરાવળ વંદે ભારત એક્સપ્રેસ સહિત બે નવી ટ્રેનોને હરીઝંડી આપી. ભુજમાં કચ્છ ભુજ વિકાસ પ્રોજેક્ટ અને ભાષણમાં ભુજમાં પીએમ મોદીએ રૂપિયા ત્રેપન હજાર કરોડના વિકાસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું, જેમાં પોર્ટ, સોલર પાવર અને રોડ રોડ પ્રોજેક્ટનો સમાવેશ થાય છે. તેમણે તેમણે ભાષણમાં પાકિસ્તાનની ટીકા કરી અને ઓપરેશન સિંદૂરનો ઉલ્લેખ કર્યો. ગાંધીનગર ગાંધીનગર જશે. શહેરી વિકાસના વીસ વર્ષનો ઉત્સવ સત્યાવીસ મેના રોજ PM Modi ગાંધીનગરમાં જશે. ગુજરાત અર્બન ગ્રોથ સ્ટોરીના વીસ વર્ષના ઉત્સવમાં ભાગ લેશે અને શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસની શરૂઆત કરશે. આ પ્રવાસ દરમિયાન પીએમ મોદીએ કુલ રૂપિયા બ્યાસી હજાર કરોડના વિકાસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું અને શિલાન્યાસ કર્યું, જે ગુજરાતના સર્વાંગી વિકાસ માટે મહત્વપૂર્ણ છે. તો આ વિડીયોમાં આપણે જાણ્યું કે PM Modi ગુજરાતમાં કેમ આવ્યા અને કેટલા દિવસનો પ્રવાસ કર્યો તેના વિશે જાણ્યું. તમને માહિતી સારી લાગી હોય તો કોમેન્ટ કરજો અને વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ જાણકારીસભર વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you for watching video. તમને સ્ક્રીન પર દેખાતા વિડીયો પણ જોઈ શકો છો.